Welcome back to Rathva Education. દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. બરોબર, પહેલી વાર આવ્યા હોય તો એકવાર વિડીયોને ધડબડાટી બોલાવજો, તમારી હાજરી પુરાવી દેજો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો. બરોબર, આજે હું તમને એક વાત કરવાનો છું કે આગળનો જે એક લેક્ચર મેં લીધો હતો, બરોબર, નહીં જોયો હોય તો આપણી ચેનલમાં મળી જશે, કે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, એમાં તમારે સેક્શન સી માટે કેટલા ચેપ્ટર્સ કરવાના છે અને સેક્શન ડી માટે કેટલા ચેપ્ટર્સ કરવાના છે. ક્લિયર છે? એ બંને વસ્તુ તમને મેં સમજાવી હતી અને એમાંથી તમને વિભાગ ડી અને વિભાગ સીની મેં વાત કરી હતી. હવે આજે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો રહેવાનો છે તમારા માટે કે સેક્શન ડી માટે તમારે કેટલા ચેપ્ટર છે ને એમાંથી શું શું કરવાનું છે. એટલે હું કહી શકું બેટા આઈએમપી પ્રશ્નો, બરોબર, અત્યારથી કરતા જશો તો બહુ બધો ફાયદો થશે. બરોબર, બાકી તો તમે બધા વ્યવસ્થિત રીતના તૈયારી નથી કરતા, તો વ્યવસ્થિત રીતની તૈયારી ચાલુ કરી દેજો. આપણી જોડે શેષ મહિનો કે થોડોક જ સમય બાકી છે અને જો એ સમય દરમિયાન તમે જો બગાડો છો, તમારા સમયને તમે દુરુપયોગ કરો છો, જો તમે અત્યારથી મહેનત નથી કરતા, તમે ધોરણ 10માં ભણો છો, બરોબર, આપણે ગામડાના વિદ્યાર્થીઓ છો, તમને તૈયારી કરવી જ પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમને ઘણા બધાને સામાજિક વિજ્ઞાનનો વિષય પણ એટલો જ અઘરો લાગે છે, થિયરિકલ વાંચવાનો બોરિંગ કંટાળો આવે છે, પેલું કરવું છે નથી થતું, ગણિતનું ટેન્શન છે, વિજ્ઞાનનું ટેન્શન છે. પણ બેટા અહીંયાથી તમારે કાંઈક નવું કે ચેપ્ટર્સ તો છે ઝાઝા, ઘણા બધા ચેપ્ટર્સ છે, બરોબર, પણ તમારે આમાંથી કેટલા ચેપ્ટર કરવાના, તમને કેટલા આવડશે, પહેલાં એક એક વસ્તુને ક્લિયર કરતા જાઓ અને એના માટે મારી પાસે જોડાયેલા રહો, એટલે તમને ધીરે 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 મળતું જશે. હવે સામાજિક વિજ્ઞાનમાં તમને આગળના વિડીયોમાં કીધું છે કે માત્ર ને માત્ર સેક્શન ડીમાં કેટલા કરવાના અને સેક્શન સી માટે કેટલા કરવાના. જો તમે આટલી વસ્તુ કરી લીધી તો તમારો ઘણો બધો ફાયદો થઈ જશે. ક્લિયર છે? અત્યારે આજે હું તમને સેક્શન ડીની વાત કરવાનો છું. શું કરવાનો છું? Section D. ધોરણ 10 સામાજિકનો વિડીયો એકદમ નાનો રહેવાનો છે, એના પછી સેક્શન સીની પણ વાત કરીશ. આજે આપણે જોવાના છે આ બોર્ડ પરીક્ષા, બોર્ડ એક્ઝામ 2026, એક્ઝામ 2026, તમારું ધોરણ 10નું જે સામાજિક વિજ્ઞાનનું પેપર રહેવાનું છે. શું છે? સામાજિક વિજ્ઞાનનું પેપર રહેવાનું છે. સામાજિક વિજ્ઞાન, બરાબર, સામાજિક વિજ્ઞાનનું જે પેપર રહેવાનું છે એ કઈ તારીખે આવશે એ હું પહેલાં વાત કરીશ, બરાબર. ચાલો, કેટલાને ક્લિયર છે? અવાજ કમ્પ્લીટ આવે છે મિત્રો? ઓકે, હાલો આગળ વધીએ. હવે આ સામાજિકનું જે પેપર છે મિત્રો, એ સામાજિકનું પેપર છેલ્લું પેપર છે તમારું 18 તારીખે માર્ચ મહિનો અને 2026. આ તારીખ યાદ રાખજો. કઈ તારીખે પેપર છે? તો કે 18 તારીખે ત્રીજો મહિનો ને 2026. ક્લિયર? તમારે અહીંયાથી સામાજિક વિજ્ઞાનમાં એક નવી શરૂઆત કરવાની છે. સમથિંગ આજે હું પહેલી તારીખે વિડીયો રેકોર્ડ કરું છું, કદાચ તમે બનો કે તમે 10 તારીખે વિડીયો જોવો, 10 જાન્યુઆરીએ જોવો, તો બેટા ગભરાતા નહીં, જ્યાંથી જોવો છો પણ વ્યવસ્થિત રીતની આ માહિતીને તમારા દિમાગમાં ફિટ કરી લેજો, બરોબર? બાકી ભેગું થવાનું નથી, બરોબર? ઘણા બધા એવા તમારા પ્રોબ્લેમ્સ છે, તમે ઘરમાં રખડો છો. હજુ તો અત્યારે હું તમને કહીશ નહીં, થોડાક દિવસ પછી એક વિડીયો બનાવીશ કે તમે કેટલો સમય બગાડશો આ તમારા બોર્ડની એક્ઝામના સમયમાં, બરોબર? ઠીક છે, ચલો આગળ વાત કરીએ. આજે માત્ર ને માત્ર સામાજિક વિજ્ઞાનનો જે વિભાગ ડી છે એ વિભાગ ડીની વાત કરીશ. દેખાતો હોય તો એકવાર કમ્પ્લીટ, બરોબર? આપણે વિભાગ ડીમાં, વિભાગ ડી માટે તમને હું કાલે વાત કરવાનો છું. આજના ક્લાસમાં માત્ર ને માત્ર વિભાગ ડીની વાત ચાલશે, બરોબર? ચાલો હવે ડીમાં આગળ જઈએ તો વિભાગ ડી માટે મેં તમને કેટલા ચેપ્ટર આપ્યા છે? તો માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો તમારે માત્ર ને માત્ર બે જ પ્રકરણ કરવાના છે. કેટલા પ્રકરણ કરવાના છે વિભાગ ડી માટે? તો કે માત્ર ને માત્ર બે જ પ્રકરણ કરવાના છે. ઓહો બાપ રે, આટલા ચેપ્ટરમાં મેળ પડી જાય છે. ચેપ્ટર્સ છે મિત્રો તમારા ટોટલ તમારી ટેક્સ્ટ બુક્સમાં 23 ચેપ્ટર્સ છે. કેટલા ચેપ્ટર્સ છે? તો કે 23 ચેપ્ટર્સ છે. પણ એ 23 ચેપ્ટર્સમાંથી માત્ર તમારે બોર્ડની એક્ઝામ દરમિયાન માત્ર ને માત્ર બે ચેપ્ટર કરો એટલે તમારો વિભાગ ડી ખલાસ થઈ જાય. સાહેબ શું બોલે છે સાંભળો છો? માત્ર ને માત્ર બે ચેપ્ટર અને તમારા વિભાગ ડીની તમામ બાબતોનો સમાવેશ થઈ જશે મિત્રો. ક્લિયર છે? ઓકે, ચાલો હવે આ પ્રકરણ છે કયા કયા? તો કે સૌથી પહેલું ચેપ્ટર નંબર 5 લેવાનું છે મિત્રો. કયું ચેપ્ટર લેવાનું છે? ચેપ્ટર નંબર 5 લેવાનું છે. એના પછી કયું ચેપ્ટર લેવાનું છે? તો કે ચેપ્ટર નંબર 10 લેવાનું છે. આ બે ચેપ્ટરમાં તમારો મેળ પડી જાય છે લગાવ, બરાબર? આ બે ચેપ્ટરમાં તમારો મેળ પડી જાય છે. ભારે ભરખમ વાળો. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખતરનાક રીતની બ્લુ પ્રિન્ટ છે. મને તો બહુ પસંદ છે. માત્ર બે ચેપ્ટરમાં જો ડી ખતમ થઈ જતો હોય તો તમારે બીજા જાજા ચેપ્ટરમાં કેમ મૂંડાણવાનું આપણે, એ જરૂરી નથી, બરાબર? આ બે ચેપ્ટરમાં તમને સારલું ભરીક માર્ક જડેલા. કેટલા માર્ક મળે? સારલું જ ભરીકને, પછી તગારો ભરીક મળશે. અને જો આ બે ચેપ્ટરને લઈએ તો લોટો ભરીક માર્ક મળશે. જો આ બે ચેપ્ટર કરી નાખો તમે વિભાગ ડીમાં તો સારલું ભરીક માર્ક જડે. અને જો બે ચેપ્ટર નહીં કરો તો હું તે માત્ર તમને લોટો ભરીક બી માર્ક નહીં આવે, નાનકડો ગ્લાસ ભરીક માર્ક મળશે, બરાબર? તો આ મેથડ દેખો કઈ રીતના બતાવો છો, પહેલાં ધ્યાનથી આપ દેખો. હવે આ માત્ર બે ચેપ્ટર્સ છે. હવે મેં પહેલાં ચેપ્ટર 5ની વાત કરું. તમારું જે ચેપ્ટર 5 છે એ ચેપ્ટર 5ની વાત કરું. ચેપ્ટર 5નું નામ શું છે મિત્રો? ચેપ્ટર 5નું નામ શું છે? તો કે ભારતનો વિજ્ઞાન વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. શું છે? ટેકનોલોજીનો વારસો. તમારા પાંચમા ચેપ્ટરનું નામ શું છે મિત્રો? તો કે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. શું છે? ભારતનો. ખાસ ધ્યાન આપીને શીખી લેજો, જોઈ લેજો વિડીયો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, બરોબર? જો અત્યાર સુધી વિડીયો જોવો છો, મારો ચહેરો જોઈને તમને મજા આવે છે, બરોબર? મને નથી લાગતું મજા આવે, પણ તેમ છતાં જોજો, ઇન્ફોર્મેશન કામની માહિતી છે. ચેપ્ટર નંબર 5 છે એ તમારો ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો છે. ક્લિયર છે? હવે આ ચેપ્ટરમાંથી હું તમને કહું કે કયા કયા પ્રશ્નો કરવાના. તો નંબર 1 ટોપિક છે આપણો. કયા કયા ટોપિક કરવાના? તો સૌથી પહેલાં તમારે રસાયણ વિદ્યા કરવાનું. શું કરવાનું છે? તો કે રસાયણ વિદ્યા મિત્રો કરવાનું છે, રસાયણ વિદ્યા કરવાનું છે. એના પછી તમારે કરવાનું છે શૈલ વૈદક વિદ્યા. એના પછી વૈદક વિદ્યા અને શૈલ ચિકિત્સા. શું છે? વૈદક વિદ્યા અને શૈલ ચિકિત્સા. એક નંબર 2 આ ટોપિક તમારે કરવાનો છે. કયા ચેપ્ટરમાંથી? પાંચમું ચેપ્ટર. એના પછી તમારે નંબર 3 ગણિત શાસ્ત્ર. શું કરવાનું છે? ગણિત શાસ્ત્ર કરવાનું છે. એના પછી તમારે વાસ્તુશાસ્ત્ર કરવાનું છે. શું કરવાનું છે? તો કે વાસ્તુશાસ્ત્ર. અને લાસ્ટ પોઈન્ટ કહું, ખગોળશાસ્ત્ર. ખગોળશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને ખગોળશાસ્ત્ર. જો આટલા ટોપિક કરી લીધા, નંબર 1, નંબર 2, નંબર 3, નંબર 4, નંબર 5, જો પાંચમા ચેપ્ટરમાંથી આટલા ટોપિક તમે કરી લીધા મિત્રો, તો આ વર્ષે તમારા સેક્શન ડીમાં, આ સેક્શન ડીમાં કેટલા પ્રશ્નો કવર થઈ જશે મિત્રો? બે પ્રશ્નો કવર થઈ જશે. અને જો સેક્શન ડીમાં તમે બે પ્રશ્નો લખો તો તમને મિત્રો માર્ક મળે 8. બે, એક પ્રશ્નના 4 ગુણ, એટલે બે પ્રશ્નો તમે લખશો તો તમને માર્ક મળશે. કેટલા માર્ક મળશે? તો કે 8 માર્ક મળશે. ક્લિયર છે બધું કહું. આ સેક્શન ડી ટોટલ 20 ગુણનો હોય. કેટલા ગુણનો હોય? તો કે 20 ગુણનો. આ 20 ગુણમાંથી 8 ગુણ તમારા કવર થઈ ગયા મિત્રો. 8 ગુણ કવર થઈ ગયા માત્ર ને માત્ર આટલા જ ટોપિકમાંથી. માત્ર ને માત્ર આટલા જ ટોપિકમાંથી તમારા 8 ગુણ કવર થઈ ગયા. વિચાર કરો. હવે ગગાઓ વાંચો, આ મળી જાય છે તો તમે વાંચતા નથી. મેન પ્રોબ્લેમ તમારો આ જ છે, બરોબર છે? ચાલો આગળ વધીએ. ઓકે, ચેપ્ટર નંબર 5ની વાત કરી. ચેપ્ટર નંબર 5ની આટલા ટોપિક કરી લો. હવે હું ખાસ ખાસ તો આ વર્ષે કયો પ્રશ્ન આવવાનો છે? વૈદક વિદ્યા અને શૈલ ચિકિત્સા.
આ પ્રશ્નને જો કાલે સામાજિકનું પેપર હોય, કઈ તારીખે? 18 તારીખે સામાજિકનું પેપર છે તમારું, 18 તારીખે સામાજિકનું પેપર છે, તો વૈદક વિદ્યા અને શૈલ ચિકિત્સા જો જોયા વગર ગયા તો 4 માર્ક કટ કરીને આવશો. શું બોલ્યો છે? જો તમે કાલે પેપર હોય, તમારું 18 તારીખે પેપર હોય, તમે 17 તારીખે સામાજિક વિજ્ઞાનનું પેપર સામાજિક વિજ્ઞાનનું વાંચવા બેસો છો અને તમે વિભાગ ડીની તૈયારી કરવા આવ્યા છો, તો તમારે આ ટોપિકને જોયા વગર જાઓ તો તમને માર્ક કટ થશે. એટલે આ ટોપિકને એવી રીતના તૈયારી કરી લેજો કે આમાંથી માર્ક ન જાય. અને બીજું કહું, એક ગણિતશાસ્ત્ર અને રસાયણશાસ્ત્ર, આ ત્રણ ટોપિકને છેલ્લી ઘડીએ જો. સાહેબ આ બીજા તમે લખ્યા, હું લેવા લખ્યા? મેં આ બધું જ તમારે કરવાનું છે, પણ આ છેલ્લી ઘડીએ કહું છું. કાલે પેપર હોય સામાજિકનું અને તમે 17 તારીખે કરો છો, તો તમે સાંજે ઊંઘો છો ને, તો ઊંઘતા પહેલાં પણ એકવાર આને ત્રણ વસ્તુને જુઓ, બરોબર? ઊંઘતા પહેલાં એક વખત આ ત્રણ વસ્તુને જુઓ. બાકી તમારે અત્યારે હજુ પણ ટાઈમ છે, તો અત્યારે તમારે દરેકે દરેક આ પાંચે પાંચ ટોપિક તમારે કરવાના છે. શું બોલ્યો છો? પાંચે પાંચ ટોપિક તમારે કરવાના છે. ક્લિયર છે? ચલો ચેપ્ટર નંબર 5 મળી ગયું. કોઈને સ્ક્રીનશોટ ફોટો જોતો હોય તો લઈ લો, કોઈને સ્ક્રીનશોટ ફોટો જોતો હોય તો લઈ લેજો, બરોબર? ચાલો આપણે કેટલા ચેપ્ટર વિભાગ ડી માટે કરવાના છે? માત્ર ને માત્ર ચેપ્ટર. અને આમાંથી કેટલા પ્રશ્નો આવશે? તો કે 2 પ્રશ્નો આમાંથી આવશે, એટલે 8 ગુણ કવર થવાના છે આટલા ટોપિકમાંથી. ક્લિયર છે? આટલા ટોપિકમાંથી 2 પ્રશ્નો કવર થવાના છે. ચલો જો આટલી ઇન્ફોર્મેશન ગમે તો લાઇકનું બટન દબાવો, હાર્ટ આપી દો મસ્ત, મને હાર્ટ આપી દો, ખતરનાક વાળું દિલ દિલ, બરોબર? દિલ દઈ દો, કોમેન્ટ કરી દેજો મિત્રો કેવો વિડીયો કેવો લાગે છે, કોમેન્ટ કરી દેજો. મારી ઇન્ફોર્મેશન તમારા માટે કામની છે કે નથી કામની એ પણ લખજો. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને જો કોમેન્ટ પણ કરજો કે સાહેબ એના પછી તમને શું જોઈએ છે, આ પ્રશ્નો નથી આવડતા સાહેબ ભણાવો, બરોબર? તો આપણે દરેક વસ્તુ કરશું, પણ તમારી કોમેન્ટ્સ આધારિત તમારો વિડીયો શેર થયેલો હોવો જોઈએ, તમારા મિત્રો સુધી જાણ થયેલી હોવી જોઈએ અને તમે પોતે હાજરી પુરાવેલી હોવી જોઈએ મારા વિડીયોમાં, બરોબર? તો જ નવા વિડીયો આવશે, બાકી નહીં આવે. એટલે આટલી તો હું ડિઝર્વ કરું ને, આટલું તો હું માંગી શકું ને, તમારા માટે બેટા મહેનત કરીએ છીએ તો. ક્લિયર છે? ચાલો હવે કયા ચેપ્ટરની વાત કરવી છે? ચેપ્ટર નંબર 10. કયા ચેપ્ટરની મિત્રો વાત કરીએ આપણે? ચેપ્ટર નંબર 10ની વાત કરીએ. ચેપ્ટર નંબર 10નું નામ શું છે મિત્રો? ભારત કૃષિ. શું નામ છે? ભારત કૃષિ. ચેપ્ટર નંબર 10 શું છે? તો કે ભારત કૃષિ. હવે ભારત કૃષિ ચેપ્ટર છે લાંબુ, પણ આ ચેપ્ટરમાંથી પણ કેટલા પ્રશ્નો પૂછાશે મિત્રો? તો કે 2 પ્રશ્નો પૂછાશે. કેટલા પ્રશ્નો આ ચેપ્ટરમાંથી? કયા ડી? વિભાગ ડી ની વાત કરીએ છીએ.
વિભાગ ડીની વાત કરું છું મેં, વિભાગ ડીની વાત કરું છું. કાન ખોલીને સાંભળજો. હેલો હેલો, એટલે વ્યવસ્થિત રીતના ધ્યાન આપજો કે સેક્શન ડીની વાત કરું છું. પાંચમા ચેપ્ટરની વાત થઈ ગઈ છે. હવે આપણે ચેપ્ટર નંબર 10, આમાંથી પણ બે પ્રશ્નો અને ચેપ્ટર નંબર 5માંથી પણ બે પ્રશ્નો. ચાલો, આમાંથી કયા કયા પ્રશ્નો તમારે ખાસ? ભારત કૃષિ, આ ભારત કૃષિમાંથી કેટલા કરવાના છે? તો કે બે પ્રશ્નો પૂછાશે, ક્લિયર? એમાંથી કૃષિના પ્રકાર, કૃષિ પદ્ધતિઓ, ડાંગરનો પાક, ઘઉંનો પાક, તેલીબિયા, રોકડિયા પાક. તેલીબિયામાં મગફળી છે, બહુ જબરદસ્ત મગફળી છે, તલ છે, સરસવ છે. મગફળી અને તલ આપણા ગુજરાતમાં સૌથી વધારે થાય છે ઇન્ડિયાની દ્રષ્ટિએ જોઈએ તો. ક્લિયર છે? રોકડિયા પાકમાં તમારે શેરડી છે, કપાસ છે, આ રોકડિયા પાક છે. ડાંગર અને ઘઉંને ન છોડાય. હવે હું તમને કહું, એના પછી આગળ ટેકનિકલ કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારા, સંસ્થાગત સુધારા, હરિયાળી ક્રાંતિ. જો તમે ચેપ્ટર નંબર 10માંથી આટલા ટોપિક કરો છો, શું બોલ્યો મેં? ચેપ્ટર નંબર 10માંથી આટલા ટોપિક કરો છો તો બહુ તમારો ફાયદો થવાનો છે. હવે એના ધ્યાન આપજો. આ ટેકનિકલ સંસ્થાગત, આમાંથી એક પ્રશ્ન બોર્ડ એક્ઝામમાં 100% આવશે, 100%. એ કયા ટોપિકમાંથી? તો કે ટેકનિકલ, સંસ્થાગત અને હરિયાળી ક્રાંતિ, આ ત્રણમાંથી એક ટોપિક તમારો 100% આવવાનો છે. અને બીજો જે આટલા ટોપિક લખ્યા ને એમાંથી એક પ્રશ્ન કવર થાય. પણ મારા ખ્યાલથી આ વર્ષે મને એવું લાગે છે કે કૃષિના પ્રકારો બહુ ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે તમારા માટે. ડાંગર અને ઘઉં બેટા, તેલીબિયા અને રોકડિયા પાક, બધું જ આટલા ટોપિક જો તમે કરી લીધા તો આ બે પ્રશ્નો આવે. આ બે પ્રશ્નો એટલે કેટલા ગુણ કવર થાય? 8 ગુણ કવર થાય. આ પાંચમા ચેપ્ટરમાંથી 8 ગુણ કવર થાય તો 8 વત્તા 8, 8 વત્તા 8 કરીએ તો 16 ગુણ કવર થાય. કેટલા ગુણ? 16 ગુણ. લે, વિભાગ ડી માત્ર બેટા 16 જ ગુણ લખવાનો છે અને 16 જ ગુણમાં તમારે સામાજિક વિજ્ઞાન માટે માત્ર ચેપ્ટર 5, ચેપ્ટર 10 કરો એટલે તમારો ખેલ ખતમ. અને ચેપ્ટર 10 અને ચેપ્ટર 5 કરી લેશો તો તમને બંનેના જે મેં ટોપિક બતાવ્યા છે એ ટોપિક તમે કરી લેશો તો તમારા 16 ગુણ આવશે. તમારો વિભાગ ડી હોય 20 ગુણનો, એમાંથી જો 16 ગુણ બે ચેપ્ટરમાં આવતા હોય તો પછી બીજા 4 ગુણ ક્યાંથી? તો બેટા એક નકશો, અહીંયા નકશો બેટા વિભાગ ડી માટે નકશો કેવો હોય? ફરજિયાત નકશો એ બધા માટે. પ્રશ્ન માત્ર વિભાગ ડીમાં સામાજિક વિજ્ઞાનના પેપરમાં તમારે પ્રશ્નો માત્ર 4 પ્રશ્નો લખવાના છે. દરેક પ્રશ્નના 4 ગુણ, 4 ગુણ્યા 4 એટલે 16, અને 16 ગુણ તમારા માત્ર બે ચેપ્ટરમાંથી કવર થવાના છે. હલો, માહિતી આપીએ છીએ કે કોઈ માહિતી તમને યુટ્યુબમાંથી મળવાની નથી, બરોબર? કન્ફર્મ નથી મળવાની, એટલે તમારા મિત્રો સુધી વિડીયોને અવશ્ય શેર કરજો, બરોબર? તો આ તમારા ટોપિક રહેવાના છે ભારત કૃષિમાંથી, બરોબર? આ કૃષિના પ્રકાર, કૃષિ પદ્ધતિઓ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે. આમાંથી કોઈ પણ એક આવશે, પણ હું નક્કી કહું છું ટેકનિકલ સુધારા, સંસ્થાગત સુધારા અને હરિયાળી ક્રાંતિ, એમાંથી એક પ્રશ્ન તમારો સામાજિક વિજ્ઞાનના પેપરમાં 18 તારીખનું જ્યારે સામાજિકનું પેપર આવશે ત્રીજા મહિનામાં, ત્યારે 100% તમને જોવા મળશે. મિત્રો, આજના વિડીયોમાં અહીંયા સુધી રાખીએ. મળીશું એક નવા વિડીયો સાથે. હવે દરેકની મને કોમેન્ટ્સ જોઈએ છે કે તમને આગળ શું જોઈએ છે સામાજિક વિજ્ઞાનમાં, સાહેબ ભણાવો. તો આ દરેક પ્રશ્નો જે મેં લખ્યું છે એ ભણાવીશ, એની ચર્ચા કરીશું. બાકી આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ. વિડીયો લાંબો ન થાય, તમને કંટાળો ન આવે, બરોબર? સારલા જેટલી તૈયારી કરો તો તગારા જેટલા માર્ક મળે એ પદ્ધતિથી, મેથડથી તૈયારી કરજો. બાકી બહુ જબરજસ્ત તમને સમજાવ્યું છે, બરોબર? તમારા મિત્રો સુધી શેર કરજો.